ગુજરાત રાજપૂત સમાજ ગાઈડન્સ એકેડમી આયોજિત કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો.
ગુજરાત રાજપૂત સમાજના યુવાનો માટે એમના ભાવિ કેરિયર માટે માર્ગદર્શન મળી શકે તે માટે આજે સાગર એકેડેમી ગળુ મુકામે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે અહીંયા ફક્ત શિક્ષક મિત્રો અને જે તે વિષયના તજજ્ઞો સાથેની એક મિટિંગ રાખવામાં આવી છે. ભવિષ્યમાં રાજપૂત સમાજના જે યુવાનો છે તે રાષ્ટ્ર નિર્માણમાં પોતે કંઈક પણ આપી શકે તેના માટે અહીંયા આ એકેડેમી ચાલુ કરવામાં આવી છે. સર્વાંગી રીતના દેશનો અને રાજપૂત સમાજના યુવાનોનો વિકાસ થાય એના માટે એક કારકિર્દી કાર્યક્રમનો અહીંયા પ્રારંભ કરવામાં આવ્યો છે.
Myself Doctor Bipin Singh Parmar. આજરોજ સાગર એકેડેમી કેમ્પસ ગળુ ખાતે જીઆરસીએ સુરેન્દ્રનગર અર્થાત ગુજરાત રાજપૂત કેરિયર એકેડેમી નામની એક રાજપૂત સમાજના યુવાનોનું શૈક્ષણિક રીતે ઉત્કર્ષ અને એમ્પાવરમેન્ટ કરવા માટે એક સંસ્થા ઘણા સમયથી કાર્યરત છે. સમગ્ર રાજ્યમાં એમની વિવિધ શાખાઓ અને પ્રશાખાઓ આવેલી છે. આ સંસ્થા મૂળભૂત રીતે ક્વોલિટી એજ્યુકેશન પ્રોવાઈડ કરીને કોમ્પિટિટિવ એક્ઝામ માટે રાજપૂત સમાજના વિવિધ વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓને સુસજ્જ કરી શિક્ષિત કરવાનું, દીક્ષિત કરવાનું કાર્ય કરે છે. એ અંતર્ગત એક અમે આજે સાગર એકેડમી કેમ્પસ ગળુ શેરબાગ ખાતે શ્રી રાજપૂત સમાજ કેરિયર ગાઈડન્સ એકેડેમીનો શુભારંભ કરવા જઈ રહ્યા છે. આમના માધ્યમથી અમે અમારા વિસ્તારમાં, એટલે ખાસ કરીને ગીર, નાઘેર અને કાનેર વિસ્તારમાં રહેતા રાજપૂત સમાજમાં રાજપૂત સમાજના યુવાન ભાઈ બહેનોને આગામી જે સરકાર દ્વારા વિવિધ પરીક્ષાઓનું જે આયોજન કરવામાં આવ્યું છે એની યોગ્ય રીતે તૈયારી કરી શકે, એ પોતપોતાના ક્ષેત્રની અંદર સુસજ્જ બને અને સારી રીતે ઉત્તીર્ણ થઈ સમાજ સેવાના સારી રીતે ઉત્તીર્ણ થઈ રાષ્ટ્ર સેવામાં યોગદાન આપે એવો અમારો એક પ્રયાસ છે. અમારો મૂળ મંત્ર છે રાજપૂતાના સે રાષ્ટ્ર નિર્માણ. સમાજના નિર્માણના માધ્યમથી અમે રાષ્ટ્રના નિર્માણમાં યોગદાન આપવા માટે અમારા સમાજના યુવાનોને તૈયાર કરી રહ્યા છે. આ એક અમારો પ્રયાસ છે. એના ભાગરૂપે આજ રોજ સૌ પ્રથમ અમે શિક્ષકોને, અધ્યાપકો અને શિક્ષણ સાથે સંકળાયેલા લોકોનું એક કાર્યશાળાનું આયોજન કર્યું છે, જેમાં વિસ્તારના મોટી સંખ્યામાં શિક્ષકો, શિક્ષક ભાઈ બહેનો, શિક્ષણ સાથે સંકળાયેલા વિવિધ લોકો ઉપસ્થિત છે અને થોડી જ ક્ષણોમાં અમે અમારા કાર્યક્રમનો આરંભ કરવા જઈ રહ્યા છીએ.